નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં હશો એ આશા રાખું છું. તો આજે શનિવાર છે, તો બધા મિત્રોને જય શ્રી રામ, જય બજરંગબલી. કોમેન્ટમાં પણ તમે લખી દેજો. તો મિત્રો, આ ભાળો ચારે મેં જુઓ તમે, ધુમ્મસ જ કેટલું કરે એમ, ભારે એવું ધુમ્મસ કરે એમ. આપણે ગુજરાતમાં તો ભાળો, આમ સામે તો એટલું બધું દેખાત નહીં, ઝૂમ કરું સામે ઝાડો જુઓ કેટલું ધુમ્મસ કરે છે. એટલું ધુમ્મસ એટલે ભારે એવું ધુમ્મસ છે મિત્રો. ચારે મેં ધુમ્મસ જ ઘણું કરે. આમ 300 મીટરથી આગળ તો ધુમ્મસ આમ કોઈ માણસ ઊભું હોય તે જ નહીં દેખાય, એટલે ભારે એવડો ધુમ્મસ હમણાં આજકાલ એમ ચાલી રહ્યું. અને અત્યારે તો રાજસ્થાન બાજુ તો ભારે વરસાદ પડે કે આપણે ત્યાં માઠું પડશે, માઠું મોસમ બગાડવાનું જ છે તમને સાચી વાત. હમણાં ટાઢ નહીં લાગતી, ઠંડી મતલબ મેં નહીં લાગતી, આપણે દેશી ભાષા ટાઢ બોલીએ અમને. ભાળો મકાઈ આ બધું માઠું પડશે એટલે બધું બકતરાઈ જવાનું છે. દેડકા કેવા બે રહ્યા, દેડકા દેડકા ખેતરે આવી ગયા. જુઓ તઈ માંડવી બનવાનું ચાલુ થઈ ગયેલી છે. આપણે માળો બનશે આજનો વચ્ચે, શાકભાજીની વચ્ચે. આપણે ગેટ ખોલીને અંદર જઈએ. વીડિયો પર બન્યા રહીજો, હવે સપોર્ટ કરતા રહીજો મિત્રો. તમે યાર સપોર્ટ કરો, સપોર્ટ. તમે સપોર્ટ કરશો તો અમે આગળ વધીશું, અમે કામ કરતા રહીશું. વિડીયોમાં ફૂલ આગળ વધવાની કોશિશ ચાલુ છે, પણ તમે યાર સપોર્ટ જરીક કરવામાં ઢીલી નથી. હાલો, આ જુઓ આપણી વાડી, પાઇપને પાણી, મરચી બરચી, રીંગણ બીંગણ. હા, મસ્ત શાકનો માળો બની જશે. પછી ઉપર હતી રેવાશે એવું બનાવવાનું છે, ચાલુ છે હજુ મને તો ભણવાનું કામ ચાલુ જ છે. આગળ બધી બોરો છે, ઝાડવા બાળવા થાણી છે બધું.
લાઈક કરી દેજો ખેડૂત પુત્ર હોય તો સપોર્ટ કરો. તબાની પાવડાને ટીકમ પીકમ બધું છે. અને મિત્રો, આપણી આ ચેનલમાં એક ગરીબનું જીવન શોર્ટ ફિલ્મ છે, જોજો. આ ખેતરમાં શૂટ કરેલી મકાઈમાં શોર્ટ ફિલ્મ, જોવાનું ભૂલતા નહીં. જોજો તમે આ ચેનલની અંદર ગરીબનું જીવન એવું ટાઇટલ હશે ઉપર, મસ્ત આંકડું છે, એ જોજો. આપણે ખેડૂત પુત્ર હશે જોશો તમે 100%. ચેનલ આખી ખોલો, વિડીયાની અંદર જો બધા વિડીયોની લાઈન સર જોજો, મેં આવી જશે ગરીબનું જીવન. એની અંદર મસ્ત આગનું શોર્ટ ફિલ્મ છે, જોજો. આ વાલળ મિત્રો, વાલળ ફૂલ આવા બાંધેલા છે વાલળને. આ ગલગોટા, રીંગણીઓ. ધુમ્મસ કરે એટલે કંઈ મજા નથી આવતી એમ વિડીયોમાં. બાજુવાળા ખેતરમાં તો પાણીવાળી છે લગભગ કાલે. આ લીંબી મારી ગલગોટા. સવાર સવાર આમ પ્રેક્ટિસ કરવા માટે આવી જવાનું, ફરતું આવવાનું ને, બરાબર ને? આ અમારો ગેટ છે, દેશી ગેટ. ગેટને પાછો બોંધ દેવાનો, આમ હરિયો હરિયો નહીં આવે મારવાનો, બોંધ દેવાનો એમ. માઠું મોસમ બગાડવાનું જ છે. હા, વધતું જાય એમાં ધુમ્મસ. ભળો તમે રોડ પર તો બાઇકોવાળાને દેખાય છે નહીં. એવું કામ અમે ક્યુક કોકને ઠોક ખાલે એવું કામ. હાઈવે ઉપર પેલું નેચે બ્લેકનો ઉપર આવ્યું પડે, થટક દેખાય નહીં અમુક. કોકને ઠોકી ખાલે એવું કામ બાઇક લોચાવડો. હાચવીને ચાલજો. અને મિત્રો, આ એન્ડિંગ ટાઈમ ચાલી રહ્યો છે 12મા મહિનાનો, તો હેલ્મેટ બેલ્મેટ બધું કાગળે લઈને જ ફરજો, ને લોસો થઈ જશે. પોલીસવાળા હેડ થાય હેડ પકડી લે. અને બધું સેફ્ટીમાં ચાલજો. અને મિત્રો, બસ સપોર્ટ કરતા રહેજો, બતાવીશું કંઈક નવું નવું તમને. અને મળીશું હવે નવા વિડીયોમાં. સમાપ્ત કરીએ છીએ વિડીયોને. બાય.